આજથી જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થતાં શિનોર તાલુકાના સાધલી ખાતે બિલેશ્વર મંદિરમાં કુંવારિકાઓ પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડી હતી અને ગૌરમાની પૂજા સાથે શિવલિંગ પણ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતનો આજથી પ્રારંભ થતાં વહેલી સવારે શિનોર તાલુકાના સાધલી ગામે બિલેશ્વર મહાદેવના મંદિર ખાતે કુંવારિકાઓ ગૌરી વ્રતની પૂજા કરવા ઉમટી પડી હતી. શિવ મંદિરમાં મનોજભાઈ મહારાજ દ્વારા પૂજા અર્ચના કરાવવામાં આવી હતી, તેમજ કુંવારિકાઓને શિવલિંગ પર બીલીપત્ર ચડાવી અને દૂધનો અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. આજથી આગામી પાંચ દિવસ સુધી કુંવારિકાઓ દ્વારા દરરોજ વહેલી સવારે ગૌરી વ્રતની પૂજા અર્ચના કરવામાં આવશે. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલું પ્રાચીન વ્રત છે. માતા પાર્વતીએ સૌપ્રથમ વ્રત શિવજીને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કર્યું હતું. તેનો ઉલ્લેખ ધાર્મિક ગ્રંથોમાં પણ કરવામાં આવ્યો છે. વર્ષોથી ગૌરી વ્રતની માન્યતાથી પ્રેરાઈને કુંવારિકાઓ ભોલેનાથ જેવા ભોળા પતિ મેળવવા ગૌરી વ્રત કરે છે, જેને ગૌરી ગૌરીઓ પણ કહેવામાં આવે છે. જ્યારે સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિ દીર્ઘાયુ માટે અરુણા ઉપવાસ કરી જયા પાર્વતી વ્રત કરે છે. યુવતીઓ અને સૌભાગ્યવતી બહેનો પાંચ દિવસ સુધી સવારે વહેલા ઉઠી શિવાલયમાં જઈ શિવ પાર્વતીની પૂજા કરે છે.
આ જયા ભારતી વ્રત કહેવાય છે. આસો સુદ તેરસથી ચાલુ થાય, આસો વદ્ય બીજના દિવસ પૂર્ણાહુતિ થાય છે. હર કુમારિકા શોભાવંતી સ્ત્રી દ્વારા વ્રત કરવામાં આવે છે. આ વ્રત અનુસાર જે બી મનોકામના સિદ્ધતા કરવા માટે તન અને ભાવથી કર્મ કરે છે બધા, અને આ કાર્યની અંદરમાં બધાને સફળતા મળે એ જ અમારા દેવાદિદેવ મહાદેવ અને જ્યાં મા જગદંબા પાર્વતીને શુભાશીર્વચનથી શુભ ફૂલ શુભ ફળ મળે એવી અમારી શુભેચ્છા પાઠવીએ છીએ.